ચૂંટણી પંચે કોંગ્રેસ પાર્ટીના ભૂતપૂર્વ અધ્યક્ષ rahulgandhiને જાહેર સભાઓ દરમિયાન તેમના નિવેદનો વિશે સાવધ રહેવાની સલાહ આપી છે. ચૂંટણી પંચે rahulgandhiને ભવિષ્યમાં જાહેર સભાઓ દરમિયાન વધુ સતર્ક અને સાવચેત રહેવા જણાવ્યું છે. ગયા વર્ષે નવેમ્બરમાં rahulgandhiએ વડાપ્રધાન મોદી સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિરુદ્ધ ભાષણ આપતી વખતે પીક પોકેટર અને પનોતી જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. જ્યારે આ મામલો દિલ્હી હાઈકોર્ટમાં પહોંચ્યો ત્યારે કોર્ટે ચૂંટણી પંચને તેના પર કાર્યવાહી કરવા જણાવ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર ચૂંટણી પંચે આ એડવાઇઝરી rahulgandhi દ્વારા અગાઉના pm modi માટે પનોતી અને ખિસ્સા કાતરું જેવા શબ્દોના ઉપયોગને લઈને જારી કરી છે. ભાજપે આ અંગે ચૂંટણી પંચને ફરિયાદ મોકલી છે, જેની નોંધ લેતા પંચે 23 નવેમ્બર 2023ના રોજ rahulgandhiને કારણ બતાવો નોટિસ ફટકારી હતી. આ અંગે rahulgandhiના જવાબ બાદ એક એડવાઇઝરી જારી કરવામાં આવી છે. આ સાથે ગયા વર્ષે ડિસેમ્બરના દિલ્હી હાઈકોર્ટના આદેશને અનુસરીને ચૂંટણી પંચે rahulgandhiને ચૂંટણી પ્રચાર દરમિયાન સ્ટાર પ્રચારકો અને રાજકીય નેતાઓ માટે જારી કરાયેલી તાજેતરની સલાહનું યોગ્ય રીતે પાલન કરવાનું કહ્યું છે. આ વર્ષે 1 માર્ચે જારી કરાયેલ એડવાઇઝરીમાં ચૂંટણી પંચે ચેતવણી આપી છે કે આદર્શ આચાર સંહિતાના કોઈપણ ઉલ્લંઘન માટે પક્ષો, ઉમેદવારો અને સ્ટાર પ્રચારકો એ માત્ર નૈતિક નિંદાને બદલે કડક કાર્યવાહીનો સામનો કરવો પડશે. તેમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે સ્ટાર પ્રચારકો અને ઉમેદવારો જેમને અગાઉ નોટિસ મળી છે, જો તેઓ ફરીથી આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરશે તો તેમને કડક કાર્યવાહીનો સામનો કરવો પડશે.